ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ. સ્વાગત છે નવા વ્લોગમાં. હાલો તો વાગી ગયા છે 10 અને તૈયારી થાય છે વાડીએ જવાની. એટલે ઠંડુ પાણી રહે. 10 વાગે કોણ વાડીએ જાય? અટાણ સુધી જાય વાહિંદાનું બધું કામ કમ્પ્લીટ કર્યું નહીં. હવે જાય છે વાડીએ ને મારે બનાવું શાક રોટલા. હમણાં બહુ કોઈ ખાતું નથી એટલે આપણે ગમે એટલું, નકર અમારે સૂકી ભાજી કેવું હોય ને, કાલે કટલી પડી હતી, હમણાં કોઈ ખાતું જ નથી. અને જો બે માલ બાંધવાના આના ભાગના બાકી રહ્યો ને બંધાઈ ગયા. અને ટુફલું પાણી પીવા આવ્યું. ટુફલું આ કુંડીમાં બહુ ઠંડુ પાણી હોય, અવેડા કરતાં આ કુંડીમાં ઠંડુ પાણી રહે, છાંયો હે ને એટલે. હવે આને બાંધવાની રહ્યું ને ત્રણને. આને હવે સારું, બાવેડો ચોખ્ખો કરી નાખો ને પછી વાંધો નથી આવતો, અસલ છાંયો પડે. અને આમ જો મારા શેરઉડાને મજા નથી ને તે જો એ ખાતો નથી, મન થાય ને તો જ ખાય, મજા નથી ને તે ખાતો નથી. અહીંયા મારા પપ્પા કંઈક ખાય છે ખજૂર. જા આને બધાને બાંધી દીધા હે. આ મીંદડી કોક દીકની કસરાઈ જવાની હે, વયસમાં ને વયસમાં હોય હા. અને કામ ચાલુ થઈ ગયું છે ગમાણ તોડવાનું. કાયમની ટેવ હોય ને બધાનું કાયમનું કામ હોય ને, અમારે મીંડીનું કામ ગમાણ તોડવાનું હોય તો જોઈને ચાલુ કરી દીધું. શરમ નહીં આવતી. અને ભૂરીને જો હમણાં હે ને શરદી જેવું થઈ ગયું તો જો એ ખીખી ખી કરતી હોય. હવે એક દીતા કાલે તો વધારે આમ આપણે માણસને કેમ ઉતરા આવે એને એને એવું થતું હતું. આપણે કંઈ ના થાય કાં મીંડુડા. હાલો તો રસોઈ બનાવી લઈને પછી વ્લોગ કન્ટિન્યુ કર્યો. હજી તો બધું કામ બાકી, ઘણું ઘણું કામ બાકી પડ્યું છે. અને તડકો તપી ગયો છે ફૂલ, ગાડીમાં તડકો આવી ગયો, છાંયા લેવી જશે. ગોપલું, એ ગોપલું, ગોપીનું મટાણ સુધી થોડીક વાર વાંધો ના આવે, થોડુંક છાંયો પડે ને એનો. હું બી ગઈ હવે ઓચિતાની આવી ને તે આવ્યો હતો. અને હાલો હવે હે ને પાડી બાંધીને આપણે પેલા છોડી લઈ ફટાફટ, રીંગણો જાહે ને.
જોતા જાય, ઈમણો જ જાય. હવે જાઉં કેમ છોડવાઈને? જનિયા જ ઉતરે હે. જાને છોડી એવી અહીંયા જ બાંધી હોય બાવેડે, અને ઈમણો ગયો તો હું આને છોડી લે. ઓલી રાડો રાડ થઈને ત્યાં પાણી નથી પીતી. પાણી પી લે, પાણી પી લે, પછી કોણ પાહે? હાલો તો આને બાંધી દઈએ આપણે. અને વાગી ગયા છે 4:15. આ છે ને કંઈ બહુ હવાઈ રે જાજો વ્લોગ નહોતો ઉતાર્યો. પટાણે ને અહીંયા જો પૂઈ ગઈ ને ત્યાં હરપ એવી હડી કાઢી ને હું સમકી ગઈ, નકર હું આટલી બધી તા ના બી, પણ હાવ બાજુમાં આવી ગયો ને એટલે બીક લાગી ગઈ, જરાક રાડ ફાટી ગઈ. હવે જો એમાં ઝાડવામાં હે ને અહીંયા ટાઢા રેટનો ગયરો, અને આપણે એક છેટી બાંધી દઈએ. ઠેકડા મારે પાછી હાવ. આમાંથી રાયડું દે અને આને પાણી ના પીધું. જો આ એને ખીલો હે, જરાક તડકો લાગશે, ઘડીક વાર બાંધી દઈએ આપણે, પછી છોકરા પાણી પાઈ લે. જ્યાં અહીં દિવાલમાં હે ને ક્યાંક એમાં ખાંચામાં ગરી ગયો, લગભગ તો વાંચ ગયો. જો ખાંચો હે ને, પપ્પા કહેતા હતા કે અહીંયા બેઠો, અહીંથી ના દેખાય, હા બાજુમાં જવાય ને પાછું ભગાય નહીં. જો મધમાખી હે ને હાવ નળ રોકી લીધો, બી કેવી લાગે. ને જયદીપ જો ભારી નાખવા આવ્યો, ઓલા બે મા દીકરો વાઢે છે. હવે બસ થોડાક દિન હોય એ કામ ખૂટી જાય ને તો કંઈક નવીન કામ થાય, પાછા વળી લગ્ન ગાળો ભટકી જાય હમણાં, તો નવરા થઈ જાય. બાકી હું અહીંથી તો કોઈ દી ભેહું હોય ને એટલે હાવ તો ફ્રી ના થાય, પણ ઓલું વાડીનું કામ ના હોય ને તો અહીંયા ને અહીંયા રહીએ, પછી હાયલું રહીએ ધીરું ધીરું વહેલા મોડું. અને આગળ હવે જસ્મીન આવીએ બસ 4:30 વાગે, 4:30 વાગ્યા પછી એમ કંઈક માલ બાંધે એટલે વેલેરા દોવા માંડે. વજનવાળી બહુ છે જો, કાલે એક ભારી લઈને આવી હતી ને હું, એટલે મને ખબર છે કેવો વજન છે. અને આ અહીંયા હું પૂગું નહીં પહેલાં તો આ મીંદડા અહીંયા હાજર જ હોય ને. જો આ કેટલા પાંદડા ઉડે, ગમે એટલી વારીને, ગમે એટલું વારીને તો જો પાછા પાંદડા ઉડે જ. હાલો તો મંડી કામ કરવા, જીવ જનતા નીકળતા હોય. અને આપણે હાલો ભાણા કરી નાખી, પછી બીજું કામ નકરાય જીમ થતું તો બ્લોગ નહીં બને એવું જ હતું. હા, આજ મજા નહોતી. કુલ્ફી વેચવાવાળા ભાઈ આવે ને તમારે શેરું રાયડું નાખે, એને બીક લાગે કરે શું બોલે. અને પવન એ બહુ છે હમણાં તો, હાવ ઘોરવાય બધું. જો જો અવાજ સંભળાતો હોય, જેમ હમણાં આવે ને એમ તેમ તેમ હે ને વધારે અવાજ આવતો જાય.
એક ગોલા વેચવાવાળા ભાઈ નીકળે ને એક ગુલ્ફી વાળો. વચમાં પાણીપુરી આવતી, અટાણે હમણાં નથી આવતી ઓલી પાણીપુરી, હમણાં તો બધું ઠંડુ જ આવે. જો હવે. હાલો તો વાગી ગયા છે 12 અને મારા પપ્પા અટાણમાં બપોરા કરવા આવી ગયા જ વહેલા. મારે હજી બનાવવાની છે કઢી. કેમ આજ તમને નીંદર આવે અટાણમાં? આરહ લ્યો, એવું કેમ આરહ? મમ્મી?
હા, જય શ્રી કૃષ્ણ, જય માતાજી. હું માખણ કાઢવા માંડ્યા.
મારી મમ્મી જો માખણ કાઢે છે.
પીંડો એ કે ના ઉડાડે, ખબર કે ગરમીનો પીંડો ફાસ્ટનર પડે હેઠો. આ હિયારો હોય ને તો થાય.
તો પાણી ધોવું જ પડે માખણ લઈ કે પાણી નાખે માખણમાં. પણ મારી મમ્મીને મારે જેવું માખણ ના હોય કરતા.
હું ગાંઠી ભરાઈ રહું મને.
એ હાથ ભરાય ન જો, મારે એવી રીતના હાથ જ ના ભરાય.
ઈ કેમ?
એ તમને ખબર ના હોય, હું તમારથી વડી હોઉં.
ઓય, ઠીક ઠીક. એવું છે કે?
અને મારા પપ્પા એને હુઈ જાય જોઈને ખાવાની ને ઓબરા અહીંયા ખાય છે મોટા મોટા.
હું લઈ આવું આગળ વાટકા ને હે ને કાં દૂધ અને કાં દહીં પકડે.
હા, એને કઢી ના ભાવે એટલે હાલો તો ફટાફટ કઢી બનાવી નાખીને ગોલા બે આગણી ખાવા આવી જાય બે ભાઈઓ.
બે તો એ નીણ કરે ધડબડાટી કરતા.
નીણ કરે છે ત્યાં સુધી કઢી બનાવી નાખી. કઢી કરતા કંઈ એટલી બધી વાર ના લાગે. હાલો તો વાગી ગયા છે 2 અને બધા હુતા. મારા પપ્પાની તો જાગે છે, મમ્મીની ઓલા બે ભાઈ હુતા. અને જો ભેહું બધી આરામ કરે, કેવી બેઠી જો બધી. અને હા, ધૂમ તડકો હે. ને મેં બનાવી ચોખાની મમરી, તો હાલો ઘરમાં જઈને બતાવું. મમરી એટલે કે કુરકુરા ટાઈપનું એવું મેં બનાવ્યું છે. ને છે મારો શેરવી જાગે છે તડકાનો, તો છાંયો હે ઝાડવાનો એટલે વાંધો ના આવે. અહીંયા જો મારી મમ્મી હતી. જો આપણે બનાવી નાખીએ છીએ મમરી. પંખે હુકાવા દે, વાં તો બહુ જ ઉડે ને ઉડી જાય એમ છે રોગ, પવન બહુ છે ને તે.